સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Study With Jadejaba. આજનો આપણો જીપીએસસી ક્લાસ 1-2ના સિલેબસમાં એક સબ્જેક્ટ છે આર્ટ એન્ડ કલ્ચર, સાંસ્કૃતિક વારસો, એના વિષયનું પ્રણયન કરશું. એટલે કે આજે સાંસ્કૃતિક વારસો છે એમાં ઘણા એવા પોઈન્ટ છે, ગુજરાતની આદિવાસી જાતિઓ, એમના પોશાકો, પરંપરાઓ, મેળા, તહેવારો, એ બધું. એમાંથી આપણો જે આજનો ટોપિક છે એ રહેશે ભારતીય સંગીત. આ ભારતીય સંગીતનો આજે overview જ છે. જે સંગીત શું છે અને એનું બેઝિક છે એ આજના વિડીયોમાં આપણે કરશું. કયા યુગમાં જાણીતું થયું છે સંગીત અને બાકી જે સંગીતનો અર્થ અને એને લાગતું જે પેપરમાં પૂછાય એ બધા ક્વેશ્ચન આપણે નેક્સ્ટ વિડીયોમાંથી કરશું. આજે બેઝિક છે એની વાત કરીએ. આમાંથી એક બે ક્વેશ્ચન એવા હોય કે જે પૂછાઈ શકે એમ છે. સૌથી પ્રથમ ભારતીય સંગીતનો આજે overviewનો લેક્ચર છે, તો એમાં જે યુગ પ્રમાણે જે સંગીત જાણીતું છે એ પ્રમાણે આપણે વાત કરીએ તો સંગીત એ માત્ર ગાયન અને વાદન નથી આવતું, પણ સંગીતમાં ગાયન, વાદન અને નૃત્ય ત્રણેય આવે છે, એની ખ્યાલ રાખવું. એવી રીતના વાત કરીએ તો પહેલું આપણે પાષાણ યુગ. પાષાણ યુગમાં વાત કરીએ તો આદિવાસી સમૂહમાં નૃત્ય કરતો હતો. હવે નૃત્ય કરતો હોય એટલે ઓબ્વિયસલી મ્યુઝિક હોવાનું, એક સંગીત છે એવી જાણકારી મળે છે. પાષાણ યુગમાંથી બીજો આપણો યુગ હતો એ છે સિંધુ સરસ્વતી સભ્યતા, આઈવીસી, ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન. તો એમાં જે છે કાશ્યની નર્તકી મળેલ છે અને રાવણથાનું શિલ્પ અથવા સીલ મળેલ છે. તો એમાંથી આપણે જાણવા મળે કે જે આઈવીસી છે એમાં પણ સંગીતનું મહત્ત્વ હતું. ત્યારબાદ આવે છે વૈદિક કાળ. વૈદિક કાળ છે એટલે વેદોનો કાળ. હવે એમાં જે સામવેદ છે એ આખે આખું સંગીત ઉપરનું જ છે. એટલે સામવેદ જે વૈદિક કાળ હતો ત્યારે ભરત મુનિએ નાટ્યશાસ્ત્ર નામની બુક રચેલી તથા વૈદિક કાળમાં જ સારંગદેવે સંગીત રત્નાકર નામની બુક લખેલી છે. એટલે વૈદિક કાળમાં પણ નર્તકી આમ્રપાલી એનો ઉલ્લેખ છે. એટલે વૈદિક કાળમાં પણ સંગીત હતું. પછી વાત કરીએ મૌર્ય યુગ આવ્યો. હવે મૌર્ય યુગમાં નર્તકી પ્રથા પ્લસ તવાયફખાના બે હતા. તો આના ઉપરથી કહી શકાય કે મૌર્ય યુગમાં પણ સંગીત છે એ જોવા મળે છે. એના પછી આવે છે અનુમૌર્ય. હવે અનુમૌર્યમાં તો એમ છે કે નર્તકી પ્રથા અને તવાયફખાના એ બે તો હતા, એની સાથે ખારવેલ એક હાથી ગુફા અભિલેખ છે કે જેમાં ઓડિસી નૃત્યની વાત કરેલી છે, એ પણ છે. એના પછી આવે છે ગુપ્ત યુગ. મૌર્ય, અનુમૌર્ય અને હવે આવે છે ગુપ્ત યુગ. ગુપ્ત યુગમાં કાલિદાસ થઈ ગયા, એટલે કાલિદાસની કવિતાઓ, પછી દેવદાસી પ્રથા અને વીણા વગાડતો સમુદ્રગુપ્ત એવું એક મળેલ છે શિલ્પ. આમાં વાત કરી દેવદાસી પ્રથા. હવે દેવદાસી પ્રથા એટલે શું થાય તો ફટાફટ કહી દઉં તો કોઈ પણ એવી સ્ત્રી કે જેને કોઈ મંદિર માટે પોતાને અર્પણ કરી દેવું હોય, એટલે કે જે મંદિરના ગર્ભગૃહમાં જે ભગવાન છે એને એન્ટરટેન કરવાના પર્પઝથી એ મંદિરમાં જ નૃત્ય કરે. એટલે આ જે દેવદાસી પ્રથા છે એ ગુપ્ત યુગમાં ઘણી જાણીતી થઈ છે. ત્યારબાદ આવે છે અનુગુપ્ત. એમાં જે પલ્લવ વંશનું હતું ત્યારે એક અભિલેખ મળેલ છે મામુંદુર. પછી હર્ષવર્ધન છે એ વાંસળી વાદક છે એવું શિલ્પ મળેલ છે. ત્યારબાદ વિજયનગર ત્યારે હતું ત્યારે હમ્પીનો મ્યુઝિકલ પિલર પણ જોવા મળે છે અનુગુપ્તમાં. અને ચોલ વંશ દ્વારા કાંસ્યની નટરાજની મૂર્તિ જોવા મળે છે. નટરાજ એટલે કે નૃત્યના દેવ. ત્યારબાદ આવે છે ઇન્ડો ઇસ્લામિક યુગ, જેમાં દિલ્હી સલ્તનત અને મુઘલ બંને આવે છે. દિલ્હી સલ્તનતમાં સૌથી વધારે જાણીતા એવા અમીર ખુસરો કે જે તબલા, સારંગી, ખ્યાલ, ગઝલ, કવિતા જે બધી છે એની જાણ પહેચાન કરાવે છે બધાને. અને એ જ સમય દરમિયાન જે સૂફી ચળવળો થાય છે, ભક્તિ ચળવળો થાય છે, મુંજરા પ્રથા થાય છે એ. હવે મુઘલ સમયની વાત કરીએ તો મુઘલ સમયમાં તાનસેન હતા જે ધ્રુપદ ગાયકી માટે હતા. ધ્રુપદ ગાયકી શું છે એ બધું આપણે નેક્સ્ટ વિડીયોમાં વિસ્તાર સાથે સમજશું, પણ આજના વિડીયોમાં એક overview લઈએ છીએ. પછી બંજુ બાવરા જે છે એ પણ મુઘલ સમયમાં જ થઈ ગયા છે અને એમના ગુરુ હતા ગુરુ સ્વામી હરિદાસ. ત્યારબાદ આવે છે યુરોપિયન. યુરોપિયન છે એ રોક, પોપ, ટ્રાન્સ અને ઝોઝ એવા બધા અલગ અલગ પ્રકારના સંગીતો લઈને આવે છે. ત્યારબાદ અત્યારનું જે આધુનિક યુગ છે એમાં શાસ્ત્રીય સંગીત અને શાસ્ત્રીય અને લોકસંગીતનું મિશ્રણ એ બધું જોવા મળે છે. શાસ્ત્રીય સંગીતમાં હિન્દુસ્તાની અને કર્ણાટકી સંગીત બે જોવા મળે છે અને જે શાસ્ત્રીય સંગીત અને લોકસંગીતનું મિશ્રણ છે એમાં અલગ અલગ રવિન્દ્ર સંગીત, ગાન સંગીત, સુગમ સંગીત અને હવેલી સંગીત જેવું જોવા મળે છે. હવે નાની એવી વાત કરીએ રવિન્દ્ર સંગીતની. રવિન્દ્ર સંગીત એટલે એવું સંગીત કે જે રવિન્દ્ર ટાગોર દ્વારા વિકસાવવામાં આવેલું છે. જ્યારે રવિન્દ્ર ટાગોર એટલે એને બંગાળી સંગીત પણ કહેવામાં આવે છે. રવિન્દ્રનાથ ટાગોર એ ભક્તિ જે દેશભક્તિ છે એમાં વધારે માનતા હતા અને એના માટે એમને ઘણા કવિતાઓ પણ લખેલી છે, ઘણી પેન્ટિંગ કરેલી છે. એમની શાંતિનિકેતનમાં જે કાંઈ પણ સંગીતનો વિકાસ થયો એમને રવિન્દ્ર સંગીત તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જે હવેલી સંગીતની વાત કરીએ તો જે વૈષ્ણવોની હવેલી હોય ત્યારે જે હવેલીમાં અમુક એવા સંગીતો હતા કે જે હવેલીમાં જ ગવાતા હતા અને અત્યારે છેલ્લા દસકામાં તો આ હવેલીના સંગીતો બહાર ગાવાની પણ છૂટ મળી છે, પણ એ જે બધા અમુક લય અને છંદ સાથેના સંગીત હતા એ હવેલી સંગીત. પ્રાદેશિક સંગીતમાં નૃત્ય અને સંગીત બે આવે, એ પ્રદેશ પૂરતું મર્યાદિત હોય અથવા જાતિ, તહેવાર એમના સાથે સંકળાયેલું હોય છે. હવે આ સંગીતની overview હતો. હવે આમાં એક એવો ક્વેશ્ચન છે કે જે જીપીએસસીએ પૂછી લીધો છે સંગીત બાબતે કે ભારતીય સંગીત તથા કર્ણાટકી એટલે કે કાર્નેટિક સંગીત, એ બંને સંગીત વચ્ચે સામ્યતા શું છે અને તફાવત શું છે? 2021માં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, જેની આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આટલા જ, અહીંયા સુધી જ રાખીએ. બીજો કોઈ એવો ટોપિક હોય જે તમારે પહેલાં જોતો હોય તો મને કોમેન્ટ કરી દેજો અને હું નેક્સ્ટ વિડીયો એ જ લઈને આવવાની છું. આ વિડીયો કેવો લાગ્યો એનો પણ કોમેન્ટ કરજો. Thank you.